હેલો ફ્રેન્ડ્સ, તમારું પોતાનું બુટીક છે, પોતાની શોપ છે, રિટેલ શોપ છે, એક્ઝિબિશનમાં સ્ટોલ લગાવો છો અને કુર્તીઝનું કલેક્શન શોધી રહ્યા છો, આવી જાઓ. ઇશિતા હાઉસ તમને આપી દેશે. Kurti, three piece, two piece, co-ord set બધું જ અવેલેબલ છે. જે માંગશો એ મળશે. કેમ? કારણ કે ઇશિતા હાઉસમાં ફક્ત ને ફક્ત ફોર્ટી ફાઈવ રૂપીસથી કુર્તીઓ સ્ટાર્ટ થશે અને તમે જોઈ શકો છો એ રીતે ખૂબ જ બ્યુટીફુલ બ્યુટીફુલ પ્રીમિયમ રેન્જ સુધીની પણ કુર્તીઓ છે અને થ્રી પીસ, ટુ પીસ અને કોટ સેટ પણ છે. આવી જાઓ, બતાવી દઉં ફટાફટ. એક જ મિનિટમાં બધું જ કલેક્શન તમને બતાવી દઈશ. જોઈ શકો છો તમે, આ થ્રી પીસ છે જે બહુ જ બ્યુટીફુલ લાગી રહ્યું છે. આ જે છે એ કુર્તી છે જે ફોર્ટી ફાઈવ રૂપીસથી સ્ટાર્ટ થાય છે. અગેઇન આ રૂટીન વેર માટેની કુર્તી છે. અગેઇન આ રૂટીન વેર માટેની કુર્તી છે. તો આ રૂટીન વેરની તમે કુર્તી જોઈ લીધી. હવે તમને આ વેડિંગ કલેક્શન બતાવી દઉં. વેડિંગ કલેક્શન તમે જોઈ શકો છો. જો તમારી પોતાની શોપ છે તો વેડિંગ સિઝન માટે આને થપ્પો કરીને તો તમારે રાખવું જ પડશે, કારણ કે જો તમે આ મિસ કરી દીધું તો હું તો એવું કહું છું કે તમારી કદાચ વેડિંગ સિઝન જે ત્રણ મહિનાની છે એમાં તમને બહુ વધારે પડતો ફરક પડી જશે. તો તમે જોઈ શકો છો કે કેટલું બ્યુટીફુલ બ્યુટીફુલ કલેક્શન છે મારી પાસે. જલ્દીથી જલ્દી સ્ક્રીન પર જે નંબર ચાલી રહ્યો છે એની ઉપર કોન્ટેક્ટ કરી લો, ડિટેલ્સ લઈ લો. WhatsApp video call facilities available છે અને સીઓડી અવેલેબલ છે. બસ જલ્દીથી જલ્દી કોલ કરો અને ઇશિતા હાઉસને વિઝિટ કરી લો. ફરીથી મળીશું, ત્યાં સુધી બાય.